હે,
આ પાકિસ્તાન છે અહીંથી. આ તો વસ્તી બધી બેઠી છે સંતના શુમરા અમીર.
આ આલે આ સિંધી છે બધા.
હા
અને જે તે ટાઈમ તો મારે ભાઈ આ બધા પાકિસ્તાનના જ વતની હોય.
હા, પાકિસ્તાનનો ઇલાકો નજીક ને, એટલે આ વસ્તી બધી આ નજીકના ગામડામાં બધે આ બધા સિંધી ને વસવાટ
હા હા, અને આ બધા એના ઉપર વધારે નિર્ભર હોય છે.
માલધારી ને થોડા માટે ખેત પેદાશ
અચ્છા, મેન એનું આ પશુપાલન, રાતે ભેંસો ચરે રેઢી.
પશુપાલન. હા, રેટી ચરીને આવે, રાત પાટલો પોર ચરીને આવે, કોઈ ચાર વાત આવે નહીં.
હા
ઘંટડી બાંધેલી અને કુકા માલધારી પાસે પચાસ ચાલીસ ત્રીસ એટલી ભેંસો હોય, એનો દૂધ ઘી વેચે, એના ઉપર એનું ગુજરાન ચાલે.
હા હા, વાહ ભાઈ વાહ. હા ભાઈ, આ મોબાઈલ ને બચાવે કે ખુદ ને બચાવે એ ખબર પડતી નથી. <laughs> મોબાઈલ નાખ્યો છે અને ખરેખર એમાં રિસ્ક જેવું તો છે જ, અને હાવ આસાન પણ નથી. વચ્ચે ખાડો નથી ને મોટા ભાઈ કોઈ? હે?